ભુજના નાગર રોડ ઉપર ખુલ્લામાં જાહેરમાં જુગાર રમેલો મોટો દરોડો એ ડિવિઝન પોલીસ મથકે પા- પાડ્યો. કુલ મળીને સત્તર આરોપી પાસેથી પાંચ પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયા રોકડાને કુલ મળીને સાડા એકતાલીસ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કરી સત્તર આરોપીની ધરપકડ કરી. ભુજ એ ડિવિઝન પોલીસના ઇન્સ્પેક્ટર આરસી ગોહિલ અને તેની ટીમે સૌથી મોટો દરોડો પાડ્યો છે. કુલ મળીને સત્તર આરોપી પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયા રોકડા, મોબાઈલ પંદર નંગ, એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયા, ટુ વ્હીલર્સ અગિયાર નંગ, ત્રણ લાખ ને સાઠ હજાર, ફોર વ્હીલ નંગ છ, એકત્રીસ લાખ, રિક્ષા નંગ એક, ત્રીસ હજાર, તેમ કુલ મળીને એકતાલીસ લાખ બોતેર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. જુગાર રમતા કાસમ જુમા કેવર, પ્રેમલ કિરણ શાહ, હાજી નૂર મહમદ ગન, દીપ શાંતિલાલ વ્યાસ, સલીમ જુસફ મોખા, અ- અબ્દુલ લતીફ મેમણ, કુંજન ગિરીશભાઈ ગોર, મહમદ હુસૈન જુણેજા, ઇમરાન અબ્દુલ કરીમ નાઈમા, મિત કાંતિલાલ ઠક્કર, જયેશ કરસનજી વ્યાસ, હિરેન દિનેશભાઈ ઠક્કર, હનીફ સુલેમાન પારા, હલીમાબાઈ હસમુખ ગોર, સલમાનભાઈ સલેમાન ગંડ, સંદીપ રમણીકલાલ શાહ, રજાક મામન જુણેજા, હિરેન શાંતિલાલ ગોર સહિતના લોકોને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી અ, પોલીસ ઇન્સ્પેક્ટર અ, શ્રી ગોહિલ અને તેના સ્ટાફના કોન્સ્ટેબલો મહિપાલસિંહ, રણજીતસિંહ, દિગ્વિજયસિંહ, ભરતજી ઠાકોર, મનુભાઈ નાડોદા, મનવીરભાઈ રાજભા, મહેશભાઈ લાખાભાઈ, જીવરાજભાઈ, કુલદીપસિંહ, દશરથભાઈ, વિક્રમસિંહ, રણજીતસિંહ, વિશાલ સોની, અમિતકુમાર પ્રજાપતિ, નરેશ પ્રજાપતિ, અ, લીનાબેન ચૌધરી તથા અન્ય સ્ટાફે પાડી હતી.